ધાનેરામાં આવેલા શેમકારી માતાજીના મંદિરની બાજુમાં આજે ધંકેશ્વર મહાદેવ અને શ્રી 1008 વજેપુરી મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ધાનેરામાં બારોટવાસમાં આવેલ શેમકરી માતાજીના મંદિરની બાજુમાં આજે ધંકેશ્વર મહાદેવ અને 1008 વજેપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. ધાનેરામાં બારોટવાસમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે હવન, યજ્ઞ અને કળશ યાત્રા યોજાઈ હતી. તેમજ બીજા દિવસે થાવરથી ધાનેરા સુધી શોભાયાત્રા યોજાઈ હતી. તેમજ આજ રોજ ત્રીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. આજ રોજ ધનકેશ્વર મહાદેવ અને 1008 વજેપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં યજમાન રાવ નારણસિંહજી ત્રિકમાજી દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાવ સમાજના આગેવાન બળવંતસિંહ બારોટ તથા કિશોરસિંહ રાવ તથા મફાજી બારોટ તથા તેમજ બાબુજી રાવ તેમજ દશરથજી રાવ તેમજ રાવ સમાજના અગ્રણી અને ભાઈઓ બહેનોએ કાર્યક્રમમાં ખૂબ સાથ સહકાર આપ્યો હતો. ને આજ રોજ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, ડોક્ટરશ્રીઓ, મહેમાનો, સંતો, મહંતોનું સાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ધાનેરા અને ગામડામાંથી અને બહાર ગામથી આગેવાનો, મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધંકેશ્વર મહાદેવ ને 1008 વજેપુરી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર કાર્યક્રમમાં શાસ્ત્રી શ્રી સત્યમ મહારાજ અને શાસ્ત્રીઓ દ્વારા મંત્રોચ્ચાર કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ મહાપ્રસાદ પણ લીધો હતો. આમ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.